મુંદરાના બારોઇ રોડ ખાતે આઇઆરએસ ઇન્ટિરિયર શોપનું ઉદઘાટન. મુંદરાના બારોઇ રોડ ખાતે આવેલ શ્રીજી હોસ્પિટલની બાજુમાં વૃષભનગર શિવમ કોમ્પ્લેક્સની દુકાન નંબર 1માં આઇઆરએસ ઇન્ટિરિયર શોપનું ઉદઘાટન ભવ્ય રીતે યોજાયું હતું. આ પ્રસંગે સૈયદ કાસમ શાહ અભામિયા શીનુંગરા તથા કાદર શાહ બાવા સાડાઓના હસ્તે રિબિન કાપીને ઉદઘાટન કરવામાં આવ્યું હતું અને દુકાનના શુભારંભ પ્રસંગે દુઆ ગુજારવામાં આવી હતી. શોપના પ્રોપરાઇટર ઇસ્માઇલ સાંદ અને શાહબાઝ સાંદે જણાવ્યું હતું કે અહીં આધુનિક વોલપેપર અને પીવીસી પેનલ ઇન્સ્ટોલેશનની ઉત્તમ સુવિધા ઉપલબ્ધ રહેશે. સાથે જ ગ્રાહકોને ગુણવત્તા સાથે વ્યાજબી ભાવે સર્વિસ પૂરી પાડવાનો નિર્ધાર રાખવામાં આવ્યો છે. ઉદઘાટન પ્રસંગે સાડાઉ સરપંચ અઝીઝભાઈ જુણેજા, ઉપસરપંચ સલીમભાઈ સાંદ, કાઉન્સિલર હાજી સમીરભાઈ થેબા તથા વેપારી વર્ગ સહિત મુંદ્રા તાલુકાના આગેવાનો, દોસ્તો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
સાડાઉના ઇસ્માઇલભાઈ શાંત જે નવ સાસ અને આજે દુકાનની ઓપનિંગ રાખી. ખાસ વોલપેપર જે અત્યાર સુધી મુન્દ્રાવાસીઓએ ઓનલાઈન મંગાવતા હતા અને એનું ચલણ પણ ઘણું છે અને ઘણું સારું છે વોલપેપર. ગરીબ માણસ હોય અને કલરના ઘણા પૈસા લાગતા હોય તો ઓછા ખર્ચે એક નાનકડો બેડરૂમ વોલપેપરથી બહુ સરસ બને છે. તો તેમને આજે ફર્સ્ટ ટાઈમ મુન્દ્રામાં આ દુકાન બની છે અને ત્યાં મુન્દ્રા આપણા સાડાઉના સરપંચ શ્રી કાદર શાહ, મુન્દ્રાના ગામવાસીઓ દાઉદભાઈ શાંત, સાડાઉના માજી સરપંચ સલીમભાઈ શાંત, એવી રીતે આપણા બીજા સલીમભાઈ શાંત ઉપસરપંચ, બહોળી સંખ્યામાં માણસો હાજર રહ્યા હતા અને ખૂબ ખૂબ એમને ધન્યવાદ અને વધારે તરક્કી કરે અને મુન્દ્રાવાસીઓ આજુબાજુના ગામડાવાળાને તમારા માધ્યમથી ખબર પડે કે ઓનલાઈન મંગાવી અને એમાં કેવું કલર આવી જાય, કેવું આ તો રૂબરૂ આવી લઈ જાય. અને બીજું સરસ વાત એ છે, એમના કને માણસો છે એ પણ ફિટિંગ કરી આપે છે. તો બહુ સારું સાહસ કર્યું છે, અભિનંદન છે એમને. ખાસ કરીને ઇસ્લામમાં તમે 1500 વર્ષ પહેલાની હિસ્ટ્રી જો તો સહાબીઓ જે હતા હુજુરના, જે પોતાનું બિઝનેસ કરતા, તિજારત છે, વેપાર છે, એ સારું કાર્ય છે. નોકરીમાં શું છે કે માણસ એક મહિનો ખાસ હાજરી દેવી પડે અને જે પગાર હોય 15,000, 20,000, એનામાં એનું ઘર હાલે અને પોતાનું કોઈ પણ બિઝનેસ છે તો એક તો વેપારી માણસ બનશે તિજારતમાં. તો વેપારી માણસને એમને જોજો, એમનું સ્વભાવ તો નોર્મલ હશે, ઠંડા દિમાગનું હશે અને વેપારી માણસ પણ એના કને ઇલ્મ પણ હશે, જાહિલ નહીં હોય. તો હુજુરનું પણ ફરમાન એ હતું કે તમે જેમ બને તેમ પોતાનું બિઝનેસ કરો, વેપારી લાઈનમાં જોડાઓ, તિજારતમાં જોડાઓ, તો એ સારું. જે ઇસ્માઇલભાઈ આજે કર્યું છે પોતાનું કામ, તો એમાં પોતાનું જે પણ કાર્ય હોય એમાં અલ્લાહ બરકત આપે છે. તો ઇન્શાઅલ્લાહ એમને પણ અલ્લાહ આ કાર્યમાં બરકત આપે.
જે અમારા સાણાવ ગામના ઇસ્માઇલભાઈ સાંધ, એ બાવાના નામથી ઓળખાય છે સાણાવમાં, એમને મુંદ્રા મધ્યે બારોઈ રોડ ઉપર શ્રીજી હોસ્પિટલની બાજુમાં આ એક બહુ સારી શરૂઆત કરી છે. આઈટમ તમે વિડીયોમાં ગ્રાહક જોઈ શકશે. અને કાસમ સાહેબ બાપુએ દુઆ ખેર કરી અને રિબિન કાપી છે, તો બરકત તો 100% ઇન્શાલ્લાહ પડવાની જ છે, કારણ કે બાબા સાહેબના પગ પડે એટલે પછી વિચારવાનું જ ન હોય. તો એક બહુ મુંદ્રામાં મને લાગે છે આ નવું સાહસ છે એકદમ. અને જે આપણે મકાન બનાવીએ, મકાનમાં આપણે જે આઈટમો જોઈએ છે આપણે આ બધી, તો આ આઈટમ જોવાથી મને પોતાને જોઈને આમ ઈચ્છા થઈ ગઈ કે મારા ઘરમાં હું હોલમાં આની આ ડિઝાઇન કરાવું, કારણ કે અવનવી ડિઝાઇનો છે. અને ખાસ કરીને તમારા માધ્યમથી સિરાજભાઈ, હું સમગ્ર મુંદ્રા તાલુકાના બધા ગામોને અને મુંદ્રા સિટીના લોકોને એટલું જણાવીશ કે એકવાર આ દુકાનની અવશ્ય મુલાકાત લો. આ વસ્તુ ઘરમાં નાખવાથી ઘરનું લુક જ ચેન્જ થઈ જશે. આમ દિલમાંથી આમ નીકળી ગયું, માશાઅલ્લાહ, બહુ જબરદસ્ત આઈટમ છે બધી.
સૌથી પહેલે તો આપણે ઇસ્માઇલભાઈ સાંદ અને શોભાજભાઈ સાંદ, એમને હું અભિનંદન આપું છું કે અને મુબારકબાદી આપું છું કે મુંદ્રા તાલુકામાં સૌ પ્રથમ અહીંયા આપણે એ લોકોએ દુકાન ખોલી આઈઆરએસ ઇન્ટરનલ. તો એ હકીકતમાં જોવા જઈએ તો વોલપેપર, પીવીસી અને જે જૂના મકાનો જે છે એના ઉપર આપણે દિવાલો ઉપર લગા લઈએ અને તો બહુ સારો. અને એક તમે જોઈ શકો છો હમણાં આ દિવાલો ઉપર કે આ બધી ડિઝાઇનો એમની પાસે હાજર છે. પહેલા શું હતું કે આપણે આ વસ્તુ જે છે એ આપણે ઓનલાઈન મળતી હતી, એટલે હવે એ આપણા મુંદ્રા શહેરમાં દુકાન ખુલી છે, ઓફિસ ખુલી છે, દુકાન ખુલી છે. તો આપણે હકીકતમાં જોવા જઈએ તો બહુ સારો જ કામ કર્યું છે, બહુ સારો દુકાન ખુલી છે. અને હું એમને અભિનંદન પાઠવું છું કે આવો બધો કારીગર હકીકતમાં જોવા જઈએ તો મુશ્કેલનું કામ છે, તો એ બધું સારું, હું એમને મુબારકબાદી આપું છું. ધન્યવાદ.
મારું નામ સબાજ ખાન છે. પીવીસી પેનલ ને બધું છે, વોલપેપર. અમારી પાસે આ વોલપેપર ને છે ને એ બધા અહીંયા માલ નથી રહેતો ત્યાં પણ મુંદ્રામાં. એ ઓફિસમાં, ઘરમાં બધી જગ્યાએ ચાલે છે.
અચ્છા.
એડ્રેસ અહીંયા શ્રીજી હોસ્પિટલ બાજુમાં, બારોઈ રોડ.